હા ભાઈ,
હું જેડી કરે?
કાંઈ નહીં, આયા વરાછા આવ્યો હતો. બોલો ને,
કેમ
થોડું કામ હતું ને, અને અમારા ગામ વાળા મેચ હતી તો હું ઓલા ઘોરીભાઈ વહી ગયા.
ગોરી વી ગયો કેમ? ક્યારે?
સવારમાં એટેક આવી ગયો, ફોન આવ્યો મને.
મેં અત્યારે ફોટો જોયો એટલે.
એટલે એમાં હું છે, હું આગળ જવાનો ન્યા જ છે.
એ રે ક્યાં?
એ આપડે ઓલું કતા ઓલો વરિયો પુલ ઉતરતા જ તે ઓલું રેવંટામાં.
હા, ફેરી નાખ્યો ને પેલા મારા ઘર પાસે જ રહેતો.
હા, એ ન્યા વહી ગયા.
બહુ કરી હાલે બિચારાનું. હું
હા, એમ થયું. કાંઈ હતું મેં એમાં જ વાંચીતા જ એટેક આવી ગયું બિચારા.
સારું ગજબ કહેવાય. રસી બસી મુકાવેલી હતી?
હા, ડોઝ મૂકેલા હતા, એ જ જાય ડોઝ મૂકેલા.
પછી મેં તો અત્યારે ફોટો જોયો ને, મેં કીધું હાલ એટલે આ તો ગોરી વી ગયો બિચારો.
હા,
હું
એટલે ફેસબુક માં છે.
મારે વોટ્સઅપમાં મેસેજ મોકલ્યો, ડીજે આંબલિયા નથી આપડે કતાર ગામમાં,
હા હા,
એને મોકલ્યો મેસેજ.
હા,
મેં કીધું હાલ આ તો ગોરી વી ગયો. મને ડાઉટ લાગ્યો, મેં કીધું આને રસી મૂકેલી છે.
સવારમાં હું તો હતો ને ત્યાં ફોન આવ્યો. પછી અમારા ગામ મેચ હતી સવારે સો વાગ્યામાં.
હા
હું કઈ જવાનો નતો, ફોન આવ્યો જાગ્યો, મને નગર વિચાર આવ્યો, મેં હાલ ઘડીક મેચમાં જઈ આવું.
હા હા હમ
આગળ નવ વાગે પૂરી થઈ જાય, સાડા નવ એટલે ત્યાં સીધું આવવું પડે.
કેવો એની વાળા માણા હતો, હા અટક અટક કમ્પ્લેટ આપડી જેવો.
બિચારો બહુ સારો.
અને માણા કેવો ગુડ.
હા હા, મોજીલો માણસ ટૂંકમાં.
સારું બહુ કેવાય હું યાર.
એ તો કઉ છું, આવી રીતે થઈ જાય કરવું હું.
હા, રસી તો બધાની પત્તર ઠોકી નાખી હું.
હા, એ પાકું જ છે. આપડે સારું કર્યું કાર્ડ બનાવી લીધા.
હા, એ મેં તને બે ત્રણ કાર્ડ બનાવી દીધા હતા, મેં નથી લીધી. આપણે જેને નથી લીધી ને એ ફાયદામાં જ છે.
હા, એ સો ટકાની વાત છે.
બાકી જેને જેને લીધી ને એ તો આજ નહીં તો કાલે બધા ટોલી જ જવાના છે, જોજો ને.
હા, એ પાકું જ છે. અને ઘણા તો પાછા ખબર પડી પછી કેટલા વધારે બીવા માંડ્યા.
હા, પણ થાય જ છે ગોરી રસી જેટલા જેટલા લીધી જ ને જાજા એટેક એના જ આવ્યા, સમજ્યા?
હા હા, એ પાકું જ છે. નકર આ ગોરી ભલા ડબ્બા જેવો માણસ.
અને અને જેટલાને એટેક નથી આવતા ને એ લોકોના ટાંટિયા દુખવા માંડ્યા, શ્વાસ ચડવા માંડે ને એવું થાય જેટલા જેટલા રસી લીધી ની.
હા હા, એ બધાને તકલીફ છે એને.
એટલે જેડી એ વખતે હું કેટલા બરાડા પાડી પાડીને વિડીયોમાં બોલી બોલીને કહેતો હો, ભાઈ રસી ન લેતા, રસી ન લેતા હો.
પેલા મેં બહુ એને બહુ કીધું તો એટલે ભોગી લીધી.
એ આ સારું કર્યું. મેં આપ તને મેં ડુપ્લિકેટ કાર્ડ બનાવી દીધા, મેં તને બે બે ડુપ્લિકેટ બનાવી નાખ્યા.
હા, એ સારું કર્યું.
અને બધા.
કોઈ ફેમિલી માંથી કોઈ લીધી જ નથી.
અરે મેં તો મારી ઘરવાળાને કહી દીધું રસી લેવી ને તો છૂટા છેડા, બોલ શું કરવું છે કે નથી લેવી.
એ તો કઉ છું.
હા એટલે સવાલ જ નથી ને. હા મને એક જણા કે તને વાંધો શું છે મારે હાળો કે, મેં કીધું મોદીએ બહાર પાડી એટલે મારે નથી લેવી, મનમોહને પાડી હોત ને તો બે ને ચાર ડોઝ લે.
હા હા એ પાકું જ છે.
જોયું ને અત્યારે એના ઓલા રસીના સર્ટિફિકેટ માંથી સાહેબે ફોટો હોત કાઢી નાખ્યો ભાઈ.
હા એને વેક્સિન નો ફોટો ઉપર લીધો.
હા એટલે આ પબ્લિક છે ને ટોકીની મરવાની જ છે, જેટલા રસી લીધી ની જોજો તમે.
હા એ પાકું જ છે.
આ કેવો માણા એની માને આપણી નજર સામે બોલો
હા હા
વયો ગયો, જોવો તો ખરા તમે થોડીક વારમાં.
હમ
એટલે
તમે આવવાના છો એની પાસે?
એ બાજુ તો હમણાં આપણે ના મારા વાંચી વાસ્તુ છે ભાઈબંધ નહીં તો બે જગ્યાએ બે વાર બપોરે સાંજે જમવા જવાનું.
કાંઈ વાંધો નહીં, પછી બે નામ પર જાશું આપડે, બીજું હું આવજો.
હા તે મને ફોન કરજો બેસણામાં જવા માટે.
હા તો વાંધો નહીં, પાક્કું બરાબર.
હા હું વિચાર કરું મેં અહીંયા રહેશે આપડે મારા ઘરની સામે અહીંયા કઈ માણા કોઈ દેખાતું નથી, બીજે રહ્યો ગયો છે.
ફ્લેટ ત્યાં લીધો કે નહીં
હા હા
એટલે ન્યા રહેવા વહી ગયા.
ગજબ કહેવાય યાર, ઘડીક વારમાં વહી ગયો.
હા હા હજી છોકરો બિચારા નાનો એવો છે હજી.
આ રશિયા તો પથારી ફેરવી હો બધાની જેડી.
હા એમ છે.
મેં તો લગભગ કેટલાય ને ફોન કરી કરીને પાછા વાળેલા હો, કેટલાય મારા ફોન થી નથી લીધી, બોલો કેટલા લોકોએ નથી લીધી.
હા એ તો બરાબર. મેં કેટલા ના પાડી હતી મારી રેન પણ લઈ આવ્યો અમુક અમુક બીતા થાય ને.
આપણને જિંદગીમાં એ તો પૂન મળશે કે આપણે જેટલા રસી નથી લેવરાવી એનું પૂન તો મળશે.
હા એ પાકું જ છે.
હા અરે ચાર પાંચ છોકરા સુરત ના હતા ને બારડોલી ભણતા હતા, તે મારો વિડીયો જોઈને મને ફોન કરેલો, મને કે તમે ભાવેશભાઈ બોલો?
હા
મેં કીધું હા. મને કે અમારા સ્કૂલમાં કે પ્રિન્સિપલ ફોર્સ કરે કે રસી લેવી પડશે નતર તું કોલેજમાં નહીં આવવા દેવામાં આવે.
હા
મેં કીધું તારા પ્રિન્સિપલ નો નંબર આપ, તે નંબર આપ્યો, મેડમ હતા.
હા
એવી એવી મેડમ ને ગગલાવીને એ કે હું ક્યાં ના પાડું છું, મેં તો એમ કીધું છે કે તમે નહીં લ્યો તો એસએમસી વાળા આવશે તો પછી જવાબદારી તમારી ને એમ કઉ છું કે ફરજિયાત નથી, આમ તેમ ફરી ગઈ સમજ્યા.
હા
મેં કહ્યું હવે રસી લેવા હાટુ છોકરાને ફોર્સ માર્યો ને તો મારે અહીંયા આવવું પડશે, ધ્યાન રાખજો, હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા બોલું છું.
હા હા
આ ચાર વર્ષ પહેલા, ત્રણ વર્ષ પહેલા
હા પછી નહીં ઓલી.
આમ અરે પરસેવો છૂટી ગયો. પછી છોકરાનો અઠવાડિયા પછી ફોન આવ્યો કે ભાવેશભાઈ કે તમે બહુ સારું કામ કર્યું કે મેડમ અમને હવે કઈ કહેતા જ નથી.
હા હા
એટલે એવા તો મેં કેટલાયને બચાવ્યા કે રસી ન લેતા, રસી ન લેતા.
હા
કેમ કે આ મોદીએ રસી પાડી, હવે એના રસીમાં શું ખબર પડે?
હા હા એમ છે. બૈરીને નો સમજી ગયો એસી હું સમજી.
હા ભાઈ બૈરું નો સમજીએ કે મારા રસી સમજી શકતો હશે.
હા બસ એમ છે.
ખરેખર આ બહુ ઓલું થઈ ગયું. મને તો આ ઘોરી વીએ ગયો, મેં જોયું, મેં કહ્યું ઓ એ યાર કેવો માણસ વીએ ગયો.
રેડી વિચાર હતો એમ થયું.